બનાસકાંઠા જિલ્લામાં એક યુવકને તેના જ મિત્રએ સસ્તું સોનું આપવાનું કહી બોલાવ્યા બાદ અપહરણ કરી લૂંટી લીધો હતો આ મામલે પોલીસે ભોગબનાર યુવકના મિત્ર સહિત પાંચ લોકોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે ભાવેશ રબારીને તેના પાલમપુર ખાતે રહેતા મિત્ર કિરણ ઠાકોરે સો ગ્રામ સોનાનું બિસ્કિટ પાંચ લાખમાં લાવી આપવાની લાલચ આપી હતી અને મિત્રની લાલચમાં લલચાઈ ભાવેશ સસ્તા ભાવે સોનું ખરીદવા તૈયાર થઈ ગયો હતો જો કે કિરણે ભાવેશને કહ્યું કે તારે સોનું લેવા આવવાનું નથી અમે તને થરા આપવા આવ્યા છીએ કિરણ ભાવેશને સોનું આપવા ચાર મિત્રોને સાથે રાખી પહોંચ્યો અને પાંચ લાખ રૂપિયા લઈ સોનું ભાવેશ સોનું ખરીદવા મિત્ર પર વિશ્વાસ કરી પહોંચી ગયો હતો પરંતુ સોનું આપવા આવેલા કિરણ સહિતના શખ્સોએ ભાવેશનું ગાડીમાં અપહરણ કરી લીધું હતું અને ભાવેશને ધમકી આપી ગાડીમાં બેસાડી તેનું અપહરણ કરી આ શખ્સો ભાવેશને અજાણ્યા રસ્તાઓ પર લઈ ગયા અને તે બાદ ભાવેશ પાસે રહેલા પાંચ લાખ રૂપિયા લૂંટી લીધા અને તે બાદ ભાવેશને ગાડીમાંથી ફેંકી દીધો હતો બાદમાં ફરિયાદી શિહોરી પોલીસ મથકે પહોંચી ગયો હતો અને સમગ્ર ઘટનાની જાણ શિહોરી પોલીસને કરતા શિહોરી પોલીસે અલગ અલગ ટીમો બનાવી ભાવેશનું અપહરણ કરી લૂંટ કરનાર શખ્સોની તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ ભાવેશને લાલચ આપી તેની સાથે અપહરણ અને લૂંટ આચરનાર ભાવેશના મિત્ર પાલમપુરના કિરણ ઠાકોર સહિત અપહરણ અને લૂંટ આચરનાર અમદાવાદ વસ્ત્રાલના પાર્થ શૈલેષ વાઘેલા અર્જુન રણજીતસિંહ ઝાલા પૃથ્વીરાજ ઘનશ્યામભાઈ મસાણી અને પાલમપુરના વિકાસ મહેશ મકવાણાને ઝડપી પાડ્યા છે અને આ આરોપીઓ પાસેથી પોલીસે ચાર લાખ સત્તાણું હજાર મુદ્દામાલ સહિત લૂંટમાં વપરાયેલી કાર તેમજ મોબાઈલ રિકવરી કરી નવ લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓની ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રવારીને કેટલાક અજાણ્યા ઈશમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક પાંચ લાખ રૂપિયાનું બિસ્કીટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે જ્યાં આ પાંચ જેટલા આરોપીઓ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રાધનપુર તરફ ભગાડી જાય છે જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે ત્યારબાદ ફરિયાદી ડરી જતાં થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક કરવામાં આવે છે અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોંગડિનન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે આ ઉપરાંત તેમની પાસેથી જે પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્ટ ગાડી હતી એમ કરીને કુલ નવ લાખ પંદર હજારનો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકોર જે મુખ્ય આરોપી છે તેનું રહેવાનું જે છે એ પેલા થરા હતું ને હાલમાં અમદાવાદ મુકામે રહે છે એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા અર્જુનસિંહ ઝાલા પૃથ્વીરાજ મશાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે આ પાંચે ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો બિલકુલ આમાંથી જે ત્રણ આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર થયેલા છે જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પેલા ચાર જેટલા ગુના અર્જુન સિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પહેલા ચાર જેટલા ગુના નોંધાયા